નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે બાળકોના શાળાનો પ્રથમ દિવસ કેવો હોય છે તેના વિશે. અને આ ચર્ચા આજે હળવી એટલા માટે કરી રહ્યા છે કારણ કે ઉનાળાનું વેકેશન છે પતશે અને ઘણા બધા બાળકો એવા હશે કે જે હવે ઉનાળાના વેકેશન પછી આવતીકાલથી શાળાએ જવાની શરૂઆત કરશે અને કેટલાય બાળકો એવા પણ હશે કે જે ન્યૂ એડમિશન લેશે, એટલે કે પોતાનું પ્રથમ પગથિયું ભરશે, શાળામાં પ્રવેશ મેળવશે. ત્યારે કોઈ પણ બાળક માટે પ્રથમ દિવસ કેવો હોય છે, કદાચ બાળક તો નાનો પણ હોય ને તો ખબર પણ ન પડે અને સમજ પણ ન પડે કે એ શાળા શું છે અને ત્યાં જઈને તેને શું કરવાનું છે. પણ જે બાળકનો પ્રથમ દિવસ હોય ને જે ગભરાહટ અને જે અસમંજસમાં એ બાળક હોય છે ને, એ જ અસમંજસ અને એ જ ગભરાહટ માતા પિતાના મનમાં પણ રહેતી હોય છે. કારણ કે ઘરના સુરક્ષિત માહોલમાંથી પ્રથમ વખત એમનું જે એવું કહી શકાય છે કે જેમનું કાળજું છે એ એમને છોડીને એ સમય સુધી બહાર રહેશે, એટલે પૂરેપૂરી જવાબદારી ત્યારે શિક્ષકોની આવતી હોય છે ને ક્યાંક ને ક્યાંક માતા પિતા શિક્ષકો પર નિર્ભર પણ થઈ જતા હોય છે. ને ઘણી વખત પ્રથમ દિવસ માટે માતા પિતા શિક્ષકો સાથે ઘણી વાતચીત કરતા આપણને જોવા મળતા હોય અને કહેતા હોય કે મારા બાળકને સાચવજો. અને આ એક માહોલ જે છે આપણને દરેક ઘરમાં જોવા મળે કે જ્યારે બાળકનો પ્રથમ દિવસ હોય તો શિક્ષણના ધામમાં જ્યારે આ બાળક પ્રવેશે છે ત્યારે, જ્યારે શૈક્ષણિક સફરની એ સુંદર શરૂઆત કરે છે ત્યારે દરેક ઘરમાં કેવો માહોલ હોય, માતા પિતાના મનમાં કેવી ગભરાહટ હોય, નાનું બાળક શું સમજતું હોય, શું ન સમજતું હોય, અને ઉનાળાના વેકેશન બાદ જ્યારે અચાનક શાળાની શરૂઆત થતી હોય ત્યારે પણ બાળકોના મનમાં શું આવતું હોય ને કેવી એમની પ્રતિક્રિયાઓ આપણને સાંભળવા મળતી હોય છે. આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કોલમિસ્ટ છે જયવંત પંડ્યાજી અને શિક્ષણવિદ તરીકે વિજય ઠાકર આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. જયવંતભાઈ, સૌથી પહેલા નવી શાળા, નવા શિક્ષકો, નવા બાળકો, નવો વર્ગ, સાથે આ નવા ઘડતરની જે શરૂઆત થતી હોય છે તે કેવી હોય છે? એક બાળક માટે પ્રથમ દિવસ જે શાળાનો હોય એની પરિભાષા શું હોય છે?
જેવી રીતે આપણે વ્યવસાયિકો રવિવારની રજા પછી સોમવારનું આપણે ત્યાં માટે જે પેલું હોય છે કે સોમવારે જવું આપણને ગમતું નથી ઓફિસે, એ જ પ્રકારે બાળકને પણ હોય છે. તમે જુઓ કે જે બાળકો પહેલી વાર નિશાળે જતા હોય એને પ્રશ્ન એ થતો હોય કે ઘરના વાતાવરણમાં સુરક્ષિત રહેલા હોય છે. એટલે આપણે વાત કરી રહ્યા છીએ નર્સરીની, From very beginning. તો નર્સરીમાં જ્યારે જાય ત્યારે એના માટે એક અજાણ્યું વાતાવરણ હોય છે અને આજુબાજુ બધા બાળકો હોય છે, એમાં ના નહીં, પરંતુ એની સાથે કેવી રીતે એડજસ્ટ થવું એ આજના યુગનો સૌથી મોટો પ્રશ્ન છે. એટલા માટે, કારણ કે આજે લગભગ દરેક પરિવારમાં એક બાળક જ થઈ ગયું છે અને બે બાળક ક્યાંક ક્યાંક જોવા મળે છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન છે એ અનુકૂલનતાનો છે, એડજસ્ટમેન્ટનો છે. એટલે એક બાળક હોય તો એને એડજસ્ટમેન્ટની કઈ ફાવટ હોતી નથી, એને પોતાની વસ્તુ છે બીજાને આપવી કે એને બધું પ્રાયોરિટી મળેલી હોય છે મા બાપ દ્વારા. હવે પહેલાના એવા મા બાપ પણ રહ્યા નથી કે જે ખડતલ બનાવે, એને મજબૂત બનાવે, નાની નાની વાતમાં પણ એને એનું એટલું બધું ધ્યાન રાખતા હોય અને એને મજબૂત બનાવવાના બદલે એને એકદમ પોપલું બની જાય એ પ્રકારનું ઉછેરતા હોય, તો એના કારણે બાળકને પ્રશ્ન આવે છે.
હમ
કારણ કે ત્યાં જાય છે ત્યારે નર્સરીમાં નો ડાઉટ શિક્ષકો ધ્યાન રાખતા જ હોય છે, પરંતુ સાથોસાથ એમને એક શિક્ષકને કેટલા બધા 30-35 વિદ્યાર્થીનું ધ્યાન રાખવાનું હોય ત્યારે નર્સરીમાં સૌથી મોટો પ્રશ્ન અનુકૂલનતાનો આવે છે. ઘણા બાળકો છે અનુકૂલન થઈ જતા હોય છે, એને એ રમવા જતા હોય સોસાયટીમાં અથવા તો આજુબાજુ પડોશીઓ વચ્ચે, ત્યારે એને વાંધો નથી આવતો હોતો જો ટેવ પડેલી હોય તો. પરંતુ એકલવાયુ બાળક હોય તો આ સૌથી મોટો પ્રશ્ન આવતો હોય છે.
જી જી
એટલા માટે બાળકને મા બાપે પહેલા તો શરૂઆતમાં માનસિક રીતે તૈયાર કરવું પડે એને પહેલો દિવસ હોય તો.
હમ
એટલે આ તો વાત થઈ નર્સરીની, પરંતુ જો આપણે વેકેશન ખુલતાની સાથે નવા ધોરણમાં પ્રવેશતું બાળકની વાત કરીએ તો એને પણ પ્રશ્ન એ રીતે આવે છે કે માં છે એ પિયરે ગઈ હોય છે અને પિયરે ગઈ હોય અથવા તો ન ગઈ હોય તો પણ પિયરમાં મામાના છોકરા હોય, ઘરમાં માનો કે આવ્યા હોય મામાના એટલે ફઈના દીકરા આવ્યા હોય, તો પ્રશ્ન એ થાય કે એકદમ ખાલીપો થઈ જાય, કારણ કે પોતપોતાના ઘરે ફઈના દીકરા ચાલ્યા જાય, ફઈ ચાલ્યા જાય અને અથવા તો પિયરેથી આવવું પડે માને, તો છોકરાને પેલું થતું હોય છે કે ભાઈ એકદમ ખાલીપો થઈ ગયો.
જી હમ જી
આપણને પણ શૂન્યાવકાશ ઘણી વાર લાગતા હોય છે આપણા ઘરે મહેમાન ચાલ્યા જાય ત્યારે. તો એ પ્રશ્ન આવે છે ને એને નવી ઘટનામાં ફરીથી પરોવાઈ જવાનું છે. તો એને માટે એને જરૂર છે કે મા બાપ છે થોડા દિવસો પહેલા, એટલે 5-7 દિવસ પહેલા એને માનસિક રીતે રોજ તૈયાર કરતા રહે કે ભાઈ તું વેકેશન ખુલશે અને જઈશ તો તને ત્યાં તારા ભાઈબંધ અથવા તો બેનપણી છે ફરીથી મળશે, એની સાથે તને રમવાની મજા આવશે, એની સાથે તને નાસ્તો કરવાની મજા આવશે, શિક્ષક છે તારા સારા હશે, તારું ધ્યાન રાખશે.
જી જી બિલકુલ.
આ બધું માનસિક રીતે તૈયાર કરે તો મને લાગે છે કે બાળકને બહુ વાંધો આવે નહીં.
જી બિલકુલ બિલકુલ. આપણી સાથે શિક્ષણવિદ પણ છે વિજયજી. હવે શાળાનો પ્રથમ દિવસ બાળક માટે કેટલું મહત્વનું હોય છે એ માતા પિતા તો સમજતા જ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એમની જ ચિંતા હોય છે, એ જે એમની જે નિર્ભરતા હોય છે શિક્ષકો પર રહેતી હોય છે. આપના કેવા અનુભવો હોય છે કે જ્યારે બાળક પ્રથમ દિવસે શાળામાં આવતું હોય છે ત્યારે?
જી, હું એવું માનું છું કે પહેલો દિવસ એના કરતા આખું પહેલું અઠવાડિયું છે એ બાળક માટે બહુ જ મહત્વનું હોય છે, કારણ કે પહેલા અઠવાડિયા દરમિયાન એ બાળક નક્કી કરી લે છે કે મને આ શાળામાં ફાવશે કે નહીં ફાવે, અથવા તો એની ફરિયાદો કયા પ્રકારની છે.
હમ હમ
પહેલો દિવસ પણ જરૂરી એટલા માટે ગણાય કે પેરેન્ટ્સ છે એ જ્યારે સ્કૂલમાં જાય બાળકને મૂકવા માટે, ત્યારે મોટાભાગના પહેલો દિવસ છે ને હળવો દિવસ હોય છે. શાળાઓ પણ એ બાબતનું ધ્યાન રાખતી હોય છે. સરે હમણાં વાત કરી એમ કેજી સેક્શનમાં ખાસ એવું હોય છે. આમ તો હવે ટીચર્સ ટ્રેનર તરીકે પણ તમને કહું તો 1 થી 8 ધોરણની શાળામાં 70%થી વધારે ટીચરની સંખ્યા ફિમેલ ટીચર છે. એટલે થોડુંક બાળક જયારે અંદર જાય છે ભણવા માટે ત્યારે એને ફિમેલ ટીચરના કારણે જે થોડોક પ્રેમ ભાવ મળી રહે છે અથવા તો થોડું વહાલ મળે છે અને થોડું એડજસ્ટ થવામાં એને સારું પડે છે. બીજી બાજુ મૂકવા જવા માટે પણ વધારે પ્રમાણમાં મમ્મી એને મૂકવા જતી હોય છે પહેલા શરૂઆતના દિવસોમાં, તો એ પણ થોડી વાતચીત થઈ જાય, ટોક થઈ જાય, તો એ જરૂરી બને છે. આ ઉપરાંત જે કાળજી લેવી જોઈએ એ પણ મને એવું લાગે છે કે શરૂઆતના દિવસોમાં જ્યારે બાળક સ્કૂલમાં જતું હોય ત્યારે એને જે ગમતું કામ છે એ ગમતા કામ અઠવાડિયા દરમિયાન થાય, જેમ કે એને કોઈ ગમતી ચોકલેટ હોય કે ગમતું લંચ બોક્સ હોય કે ગમતી બેગ છે, તો એવા પ્રકારનું એને થોડોક સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને એને સ્કૂલમાં જવાનું ગમે. સ્કૂલ પણ એ પ્રકારનું ધ્યાન રાખે કે શરૂઆતના સમયમાં એને થોડુંક, જ્યારે મને યાદ છે કે અમે લોકો જયારે ભણતા ત્યારે તો પ્રાથમિક શાળામાં એવું હતું કે શરૂઆતના દિવસોમાં 1-2 દિવસ 5 દિવસ સાવરણા લઈને રૂમ વાળવાના હોય, મેદાન આખું સાફ કરવાનું હોય અને આખા મેદાનમાં ઝાડના પાંદડાઓ પડ્યા હોય, તો એવું બને કે લગભગ સ્કૂલે જવાનું ટાળીએ અને શરૂઆતના 5-7 દિવસ તો સ્કૂલે જ ન જવાનું થાય.
જી જી
હવે એના બદલે સાવ વાતાવરણ બદલાઈ ગયું છે.
હમ
ઇવન જે જગ્યાએ જે પ્રાઇમરી શાળાઓ, સરકારી પ્રાઇમરી શાળાઓમાં પટાવાળા નથી, એ આચાર્યો પણ બહારથી કોઈને પેડ સર્વિસ લઈને પણ પોતાની શાળા એકદમ સ્વચ્છ કરાવી દે છે. એટલે હવે એ પ્રશ્ન નથી. એટલે નવા બાળકો માટે જો એને થોડુંક શરૂઆતના સમયમાં મા બાપ એને ગમતું કામ કરે, એને થોડીક પ્રોમિસીસ આપે, એને થોડાક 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 લાભ આપે, તો મને લાગે છે કે આ અઠવાડિયા દરમિયાન એ થોડું મેચ થઈ જાય શાળાએ જતું, તો આ પ્રશ્નો દૂર કરી શકાય.
જી જી જી, ચોક્કસ. શિક્ષકોની શું જવાબદારી રહેતી હોય છે એના વિશે વાત કરવા આપણે આપણી સાથે, જી જી જી, આપની પાસે ફરી આવીશ.
શિક્ષકોની ખૂબ, હા.
આપણી સાથે વાલી તરીકે વર્ષા શાહ જોડાયા છે. વર્ષાજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં. વર્ષાબેન, ખાસ કરીને જ્યારે પણ એક બાળક હોય, એક નાનું બાળક હોય, ત્યારે એ બાળક એક સુરક્ષિત માહોલમાંથી જ્યારે બહાર નીકળતું હોય ત્યારે એ બાળકના મનમાં તો ઘણા સવાલો રહેતા અને ઘણા એવા પણ હોય કે કદાચ એને ખબર પણ ના પડતા હોય, પણ માતા પિતાના મનમાં કેટલી ગભરાટ રહેતી હોય છે, આપના શું અનુભવો છે?
આ કહેવાય ને કે ખાલી એક બાળકનો સ્કૂલનો પ્રથમ દિવસ નહીં, પણ એક માતા પિતા માટે પણ ઘણું જ અઘરું હોય છે.
કારણ કે પોતાના વાલ સોયાઓને એ લોકો એટલું પેમ્પરિંગ કરતા હોય છે ઘરમાં કે જમ્યો કે નહીં ટાઈમ પર, ટાઈમ પર એને સુવાનું હોય છે, એને રમવાનો ટાઈમ હોય છે, આ બધી વસ્તુનું ઘરમાં એટલું ધ્યાન રાખવામાં આવતું હોય છે. અને અચાનક જ મતલબ એ સ્ટેજ આવી જાય છે કે જયારે એને સ્કૂલમાં જવાનું થાય છે. સ્કૂલ એવી વસ્તુ છે એમાં ઘણું બધું શીખવા મળતું હોય છે બાળકને, અને માતા પિતા તરીકે આ બહુ જ અઘરું હોય છે. હા, એ વસ્તુ બરાબર છે કે જરૂરી જ છે આ વસ્તુ, અને શૈક્ષણિક સત્ર શરૂ થાય તો એક માતા પિતા માટે સારી બી વસ્તુ છે કે બાળક કંઈક શીખીને આવશે, એક એવા માહોલમાં જશે અને લોકો જોડેથી કંઈક શીખશે. પણ ઘણું જ અઘરું હોય છે, 2 કલાક કે 3 કલાક જે પણ ઇનિશિયલ સ્ટેજ હોય છે ઘણું અઘરું હોય છે. એનું ફેવરેટ બધી વસ્તુઓ લાવી દઈએ, બધું જ કરી દઈએ. મારો હું અનુભવ કહું ને પર્સનલી, તો જ્યારે મેં મારા ટેણિયાને, મારા દીકરાને એને સ્કૂલમાં મોકલ્યો ને, તો એ 2-3 કલાક હું સ્કૂલની બહાર જ હતી, એ જોવા માટે કે ક્યાં કઈ રડતો રડતો બહાર તો નથી આવી ગયું ને.
હમ હમ હમ
અને બધા ઘણા બધા પેરેન્ટ્સ હતા જે મારી જોડે ઊભા હતા અને જોવા માટે કે બાળકો કેવી રીતે કામ કરી રહ્યા છે.
હમ
અને નો ડાઉટ સ્કૂલ તરફ સારો રિસ્પોન્સ આપે છે, ઘણું બધું સાચવે છે પણ ખરા, પણ એક મધર ફાધર તરીકે તો એ ઘણો અઘરું હોય છે, જે હું શબ્દોમાં કદાચ વર્ણવી બી ના શકું.
જી બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત કરી આપે વર્ષાબેન. કદાચ આપ જે રીતે બહાર ઉભા હશો એવા ઘણા એવા માતા પિતા હશે કે જે એક દિવસ નહીં, એક એક વીક સુધી પણ એમને એવું જ રહેતું હશે, લોકો બહાર ઉભા રહેતા હશે અને કદાચ પોતાના બાળકને એમનાથી દૂર એ નથી મૂકી શકતા. કારણ એ પણ હોય છે કે એ વિશ્વાસ નથી કરી શકતા, બહુ જ જલ્દી એમને ભરોસો નથી આવતો, શાળા પર પણ ન આવે, શિક્ષક પર પણ ના આવે. જયવંતજી, એક પિતાની લાગણીઓ શું હોય છે જયારે બાળક સ્કૂલે જાય ને? કારણ કે માતા તો આપણે સમજીએ કે પોતાની રીતે બહાર પણ ઊભી રહે અને પોતાની બધી જ વાત એ વ્યક્ત પણ કરી શકે, પણ એક જે પિતા હોય ને એની માટે એ દિવસ કેવો હોય છે કે જયારે એનું બાળક હોય કે પછી એની દીકરી હોય કે દીકરો હોય, એ જયારે શાળાએ જતું હોય?
જૂના સમયની, એટલે કે મારા ને તમારા પિતાની વાત કરીએ ને તો એ સમયના પિતા છે ને એ પોતાના બાળકને મજબૂત બનાવવા માટે બધા જ પ્રયત્નો કરતા હતા. એટલે આપણે રોતા હોય ને તો શું રોતા છો એમ કે, એટલે રોવું એ ખરાબ છે એવી આપણા માટે એક મનમાં ગ્રંથિ ઊભી કરે ને એના કારણે આપણે મજબૂત બનતા હતા.
હમ
પરંતુ આજનો સમય જુદો છે. આજના પિતા છે એ પણ કુણા હૃદયના બન્યા છે અને એટલે ખાસ કરીને જયારે પિતા અને દીકરી એનો એક સંબંધ અનોખો હોય છે અને મા અને દીકરાનો સંબંધ અનોખો હોય છે. એટલે પિતાને જો દીકરી હોય ને તો એ વધારે કેર કરશે કે એને કોઈ તકલીફ ન પડે, એને એ પોતે મૂકવા જશે. આજે પહેલા એવું નહોતું, પહેલા તો પિતા છે એને ખબર પણ નહોતી રહેતી કે ભાઈ કયા ધોરણમાં એનો છોકરો કે છોકરી ભણે છે.
હમ
એ બસ એની રીતે ભણતા રહે, પાસ થઈ જાય, બસ એ બહુ સારી વાત છે, પાસ થઈ જાય એટલે ભયો ભયો એવી એક લાગણી રાખતા હતા પિતા.
હમ હમ
પરંતુ હવે જમાનો બદલાયો છે. હવે પિતા પણ ઈચ્છે છે કે એના બાળક છે સર્વગુણ સંપન્ન થાય અને એટલા માટે એની દરેક નાના નાની ચીજની કાળજી એ લેતા હોય છે. એટલે એને જે કઈ જરૂરી હોય એ ઘણીવાર ખરીદી કરવા પણ સાથે જાય, સ્કૂલનો યુનિફોર્મ હોય કે પછી નવો એને કંપાસ બોક્સ જોતું હોય, કોઈ ડોરેમોન કે આવું કઈ કાર્ટૂન વાળું સ્ટીકર એને જોતું હોય, પૂઠા ચડાવવાના હોય પાઠ્યપુસ્તકોને કે નોટ, એમાં આંકા પાડવાના હોય, એને શીખવાડવાનું હોય, તો આ બધું પાસે બેસીને હવે શીખવાડતા થયા છે.
જી. હમ. પ્રોજેક્ટ બનાવવાના હોય. હમ
પહેલાના પિતા છે આવા નહોતા, એટલે હવે એક આખું પરિવર્તન આવ્યું છે. અને પિતાને પણ થાય છે કે એ રાત્રે આવીને ઘણીવાર પૂછતા હોય છે કે ભાઈ આજે કેવું રહ્યું, તને તારા મિત્ર મળ્યા, કયો નવો મિત્ર બન્યો, કઈ નવી બેનપણી બની, એની સાથે તે નાસ્તો તે આપ્યો તો, તારો નાસ્તો આપ્યો હતો, એણે તારે નાસ્તો આપ્યો હતો, તારા શિક્ષક કેવા હતા, શું નામ છે તારા ક્લાસ ટીચરનું, આજે શું ભણાવ્યું, આજે શું પ્રવૃત્તિ કરાવી.
હમ હમ.
અને બાળક છે એને પણ આપણે પણ એવું હતું કે સાંજે પિતા આવે એટલે આપણને એક આમ રાહ જોતા હોય કે સાંજે 5-6 વાગે, એટલે પેલા સમય એવો હતો કે સામાન્યતઃ 10 થી 6 ની જ નોકરી કરતા. હવે સમય બદલાયો છે, હવે એનો ટાઈમ ટેબલ પણ પિતાનું બદલાયું છે, એટલે 8-9 વાગે આવે ઘરે, એટલે જરા જુદી વાત બની જાય છે. પરંતુ પહેલાના સમયમાં 6-1 વાગે આવે એટલે આપણે કાગડોળે રાહ જોતા હોય કે ક્યારે આવે ને ક્યારે આપણે વાત કરીએ.
જી બિલકુલ.
પરંતુ ઘણીવાર આપણી ફરિયાદ હોય તો પણ એને એ રીતે કે ભાઈ એવું બધું તો થયા રાખે એમ.
એટલે પિતા ઘરે આવે ત્યારે એમની સાથે બધી વાતો કરવી બાળકોને બહુ જ ગમતી હોય, અને એમાં પણ શાળાનો જયારે પ્રથમ દિવસ હોય ત્યારે ચોક્કસપણે આવું આપણને જોવા મળે. હવે વિજયજી, હવે ફરી એક વખત શિક્ષકની જવાબદારી, કારણ કે બાળક પોતે બહુ મૂંઝાયેલો હોય, એની સાથે સાથે એમના માતા પિતા પણ બહાર ઉભા હોય ને એ પણ તમને બહુ જ એ પ્રેશર તો ના કહી શકાય, પણ તમને ચોક્કસપણે એવું કહેતા હોય કે અમારા બાળકનું ધ્યાન રાખજો, રડે તો ફોન કરજો. આ બધું પ્રથમ દિવસે જોવા મળતું હોય છે. કેટલી જવાબદારી વધી જતી હોય છે સ્ટાર્ટિંગના દિવસોમાં, શરૂઆતના દિવસોમાં?
જી, શિક્ષકોની જવાબદારી ખૂબ જ વધારે છે, મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ વધારે છે, કારણ કે જ્યારે એક તો બધા પેરેન્ટ્સને પૂરતી સૂચનાઓ આપવાની હોય છે.
હમ
જો જેટલી વધારે સૂચનાઓ સ્પષ્ટ હશે એટલું મા બાપ એકદમ નિશ્ચિંત થઈને ઘરે જઈ શકશે. એને કહેવામાં આવે કે તમે ઘરે જતા રહો, કંઈ પણ ઇસ્યુ હશે તો અમે તમને ફોનથી જાણ કરશું, અથવા તમે મને વિડીયો કોલ પણ કરી શકશો.
હમ હમ
તમારા બાળક વિશે તમે ઘરે જઈને ચિંતા થાય તો તમે મને વિડીયો કોલ કરજો, હું તમને રિસ્પોન્સ આપીશ. તો એવા પ્રકારનું આશ્વાસન એને જો મળે. ઘણી સ્કૂલો એવી પણ જોઈ છે કે જે લોકો પોતાના શરૂઆતના દિવસોમાં વિડીયો રેકોર્ડિંગનું એક્સેસ છે પોતાના મા બાપને આપે છે, જેથી કરીને પોતાનું બાળક વર્ગમાં શું કરે છે ક્લાસમાં એ જોઈ શકે.
હમ હમ
તો શરૂઆતના સમયમાં આ બહુ સારી ઘટનાઓ છે. ટીચર્સ પોતાના ખિસ્સામાં ચોકલેટ રાખે કે એને એવી રીતે રાખે કે એને એવું લાગે કે ના, હું ઘરથી દૂર છું પણ સેફ છું. કારણ કે મોટે ભાગે નાનું બાળક હોય ને એને વાંધો સેફટીનો જ હોય છે. એને જે અંદરનો ડર છે કે મને કોઈ મારશે, મને કોઈ લઈ જશે, મને કોઈ દૂર કરશે, જુદું કરશે, તો એ બધી બાબતોથી એ મુક્ત થઈ જાય છે. જો એ બાળકો મોટા હોય, જે બાળકો મોટા હોય, હા.
જી બિલકુલ. તો આ તો હવે એવું છે વર્ષાબેન, જેમ કે વિજયભાઈએ કહ્યું કે અત્યારે વિડીયો કોલ પણ રાખી શકાય, પણ પહેલા તો એવું કંઈ હતું નહીં. એટલે મને જે યાદ છે ને કે મારો પોતાનો ભાઈ, જે મેં જોયું છે કે એ જયારે શાળાએ જાય ને એટલે મારા મમ્મીની જે એક્ટિવાની ચાવી હોય ને, એ સ્કૂટીની ચાવી એ લઈને જાય કે તમે જતા નહીં, કારણ કે એને એટલી બીક લાગતી હોય કે મમ્મી પપ્પાથી અલગ મારે જવું છે. એટલે એ મમ્મીએ બીજી ચાવી લઈને જવી પડે, કારણ કે એને એ લાગે કે મમ્મી બહાર જ છે. મને જયારે જવું હતું ને ત્યારે એટલો ધક્કો મારીને મોકલવામાં આવે ને કે મેટાડોરની વિન્ડોમાંથી મને અંદર નાખવામાં આવે. એટલે એ એક જે બીક હોય એ બાળકની બીક કેવી રીતે નીકળતી હોય? હવે એ પછી તો યાદ નથી કે અમારી બીક કેવી રીતે નીકળી, પણ કેવી રીતે બાળકને સમજાવવામાં આવે કે આ જવું તો પડશે જ? એક વીક નહીં, લગભગ લગભગ કેટલા સમય સુધી બાળકોને શાળાએ જવું ગમતું નથી? વર્ષાબેન.
એ આમાં કેવું છે પિનલ, કે એ છે ને પહેલા એવું વધારે થતું હતું કે કારણ કે પહેલા ભણવા ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું હતું કે બસ આટલા સિલેબસમાં આટલું કરવાનું છે અને આટલું શીખવાડી દેવાનું છે.
હમ હમ
પણ અત્યારના પેરેન્ટ્સ પણ એટલા એલર્ટ થઈ ગયા છે ને કે ઘણી બધી વસ્તુ ઘરે જ એમને જ્ઞાન આપી દીધું. અને સ્કૂલ તો એવું માધ્યમ બનાવી દે છે ઇનિશિયલ સ્ટેજમાં કે તમે જાઓ, થોડું દૂર રહેતા શીખવું, બાળકોને એવું ઇન્ડિપેન્ડન્ટલી એમના કામ કરતા શીખવે એના માટે સ્પેશિયલી મોકલતા. અને અત્યારની સ્કૂલોમાં પણ બહુ જ સારું છે કે રમવા ઉપર જે નાના નાના ભૂલકાઓ હોય છે ને એમને રમાડીને પેલા એ માહોલથી એમને એટલા પરિચિત કરી દે છે કે તમે સારી જગ્યાએ છો, તમે આ તમારું ગ્રાઉન્ડ છે, તમે રમો અહીંયા, સારી રીતે વાતચીત, રમતા રમતા ભણતર જે કહેવાય છે ને એવી રીતે સ્કૂલોમાં આપવામાં આવે છે. અને બાળકને હું તમને નહીં માનું, મારો દીકરો છે સમર, હું એને જયારે મૂકવા ગઈ ને ત્યારે પહેલા દિવસનો જે માહોલ હતો ને કે દરેક ભૂલકાઓ, કોઈ રડમસ ચહેરો હતો, કોઈ રડતું, કોઈ એના મમ્મીને છોડતું નહોતું.
હમ
પણ એના અઠવાડિયા પછી માહોલ અલગ હતો.
હમ
બધા બાબા મમ્મા, સી you મમ્મા, હું જઈને આવું, એવી રીતે વાતચીત કરતા હતા અને લાગતું હતું કે સારી જગ્યાએ છે.
હમ
હું મારા દીકરાને એવું જ કહેતી હતી, બેટા તું જા અંદર, મમ્મા બહાર જ બેઠી છે. અને ઘણા બધા પેરેન્ટ્સ લિટરલી બહાર બેસતા હતા. પણ પછી જયારે આવે ને, અને એ બહુ જરૂરી છે કે તમારો દીકરો કે દીકરી સ્કૂલમાંથી આવે તો એની જોડે વાતચીત કરો કે તમે આજે શું કર્યું, શું નવું શીખ્યા, શું નવું સમજ્યા. મતલબ માહોલ અલગ હતો, પણ તમે એની બધી વસ્તુ જયારે સમજવાનો ટ્રાય કરશો ને તો તમને ખબર પડશે કે તમારે ક્યાં પ્રયત્નો કરવાની વધારે જરૂર છે અને એને કેવી રીતે સ્કૂલમાં વધારે હજુ તમે ઢાળી શકો છો.
હમ
એટલે એ બધું ઘણું જરૂરી બની જાય છે.
હમ હમ
અને નજીકની સ્કૂલ ને તો વધારે બાળકોને વાંધો નથી આવતો, અને એમના ઓળખીતા સ્થળો જ છે, એમને લાગે જાણીતું જ છે બધું, અને બહુ સારું રહે છે.
જી.
અઠવાડિયા પછીનો માહોલ એકદમ અલગ જ હોય છે.
બિલકુલ બિલકુલ જયવંતભાઈ, અઠવાડિયા પછીનો માહોલ એકદમ અલગ હોય છે, વર્ષાબેને કહ્યું, કારણ કે હવે છે ને એક્સ્ટ્રા એક્ટિવિટી કરાવવામાં આવે છે એવું આપણે માની શકીએ. પહેલાનું સ્કૂલિંગ કંઈ થોડા અંશે આજના સ્કૂલિંગ કરતા બોરિંગ હતું, બહુ જ આમ પેલું કહેવાય ને પુસ્તકીય જ્ઞાન એ જ આપવામાં આવતું, ને હવે બહુ જ બદલાયું છે. બાળકને શાળામાં ગમે એ રીતેનો માહોલ બનાવવામાં આવે છે, શાળાની ઇવન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડિઝાઇન પણ એ રીતે બનાવવામાં આવે છે કે જેથી કરીને બાળકને ત્યાં ગમે, અને એક્સ્ટ્રા એક્ટિવિટી એ બધું પણ એવી રીતે કરાવવામાં આવે છે કે બાળકને ઘણી વખત તો ઘર કરતા પણ એક સમય પછી એ બાળકને શાળામાં ગમતું હોય, કારણ કે ફ્રેન્ડ્સ બની જાય, માહોલ પણ એવું હોય, એક્સ્ટ્રા એક્ટિવિટી હોય, બહાર ગાર્ડન હોય, લપસણી એમને ઝૂલા જે બહુ ગમતા હોય એ બધું પણ હોય, એટલે એની માટે પણ બાળકો હવે શાળાએ જતા થયા છે. આ એક ડિફરન્સ જોવા મળે છે જયવંત.
હા, બિલકુલ. એટલે ઘણો આસમાન જમીનનો તફાવત હવે સ્કૂલિંગમાં જોવા મળે છે.
હમ
પહેલાના સમયમાં એકદમ કઈ સામાન્ય લાકડાની બેન્ચ અને એની પર આપણે બેસવાનું રહેતું, તો હવે તો અલગ અલગ પ્રકારના પેલા થઈ ગયા છે કે ઘણી જગ્યાએ તો ખુરશી ને ટેબલ પર જોવા મળે છે સ્વતંત્ર રીતે. અને ઘણી જગ્યાએ જે બાલ મંદિર હોય કે એમાં તો તમારે ચોપડા પણ નથી લઈ જવા પડતા. તો એ મોટો તફાવત આવ્યો છે અને ધીમે ધીમે જેમ નવી શિક્ષણ પદ્ધતિ આવશે તો મને લાગે છે કે એના કારણે થોડુંક હળવું થશે. અને સૌથી વધુ જો મને લાગે છે કે નિર્ભર કરતું હોય તો શિક્ષક ઉપર કરતું હોય છે.
હમ
અમારા સમયમાં જે પેલા આપણે જઈએ તો પ્રાર્થના થતી હતી, એટલે પ્રાર્થનાથી ઘણો બધો મોટો ફરક પડી જતો હોય છે. મને તો આજે પણ અમારા પ્રાથમિક શાળાની સાતે સાત દિવસની અલગ અલગ પ્રાર્થના યાદ છે.
હમ
સરસ્વતી વંદના હોય કે પછી મનોબુદ્ધ અહંકાર ચિત્તાની નામ શિવોહમ શિવોહમ, જે શંકરાચાર્યજીએ રચેલું શિવ સ્તોત્ર છે, તો એ પણ નિવાળ અષ્ટકમ એ પણ યાદ હોય. એટલે એમાં પણ પાછું કંઈક વાર્તા કે અથવા તો પ્રતિજ્ઞા બોલાવડાવે. એટલે એક શરૂઆત છે પ્રાર્થનાથી જયારે થતી હોય છે ત્યારે એક આસપાસ બધાના વાઇબ્રેશન જોડાઈ જતા હોય છે. અને એને પછી તમે સ્કૂલમાં અલગ અલગ ક્લાસમાં મોકલો અને એમાંય પણ શરૂઆતમાં થોડું હળવી વાતો કરો, કંઈક રમૂજની વાત કરો, કંઈક થોડીક અંગત પૂછા કરો કે ભાઈ તારું વેકેશન કેવું રહ્યું, તારા મામાના છોકરાઓ આવ્યા હતા કે તારા ફઈના છોકરા આવ્યા હતા, આવી બધી વાતો કરો કે માસીના છોકરા આવ્યા હતા. તો એ પ્રકારે કયું તમે ફિલ્મ જોયું, હનુમાન કે છોટા ભીમ, કયું કાર્ટૂન તને ગમે છે, આ પ્રકારનો જો થોડુંક એને રસ પડે એ પ્રકારની વાતો કરો.
હમ
તમે વેકેશનમાં ક્યાં કયા વોટર પાર્ક ફરવા ગયા હતા, આ પ્રકારની વાત કરો તો, અથવા તો તમે કોઈ ઠંડા પ્રદેશમાં ગયા હતા તો બરફથી રમવાની કેવી મજા આવી. તો એના કારણે બાળક છે ઇન્વોલ્વ થતું જાય છે અને પછી એને કહે છે કે જો તારી પડખે બેઠેલો આજે છે તારો મિત્ર બનશે તો તું એને બનાવીશ ને મિત્ર. તો આ પ્રકારની એક ચાઇલ્ડ સાયકોલોજીનો અભ્યાસ કરીને જો કરવામાં આવે, અને જેમ વિજયભાઈ કીધું એમાં મહિલા શિક્ષકો એટલે શિક્ષિકા આપણે કહીએ એ બહુ મોટો ભાગ ભજવે છે.
જી
અને પ્રાથમિક શાળામાં જનરલી શિક્ષિકાઓ જ રહેતા હતા અને અમારે તો એવું થતું બીજું, ત્રીજું, ચોથું ધોરણ છે અમે ભણ્યા તો એક જ શિક્ષિકા રહેતા હતા, એટલે એટલી આત્મીયતા બંધાઈ ગઈ હોય કે પછી આપણને જવું ગમે કે ભાઈ એ જ શિક્ષિકા આપણે ત્યાં રહેવાના છે, તો વર્ગ શિક્ષિકા એ જ હોય, તો એના કારણે બાળકને પણ પછી એમ થતું હોય છે કે આપણે નાના સ્કૂલે જઈએ મજા આવશે.
જી, મહિલા શિક્ષકો જ લેવામાં આવે. હા જી જી, બિલકુલ બિલકુલ. વિજયજી, અહીંયા બીજી એક મહત્વની જવાબદારી શિક્ષકોની આવતી હોય છે, એમને લંચ કરાવવાની, એમને નાસ્તો કરાવવાની, કે જે મમ્મી પપ્પા વગર નથી જ કરતા. અને એ સમયમાં એ લોકોની વચ્ચે ઝઘડો અને પછી ઘરે જઈને મમ્મી પપ્પા પણ એક ક્વેશ્ચન પૂછતા હોય છે કે તારું ટિફિન તે જ ખાધું છે ને? ઘણી વખત એક બીજા ની સાથે લંચને લઈને ઝઘડો થવો કે પછી આ બધું તમે કેવી રીતે ટેકલ કરતા હોવ છો અને એમાં કેવી રીતે સમજાવવામાં આવે છે અને ખરેખર એ લોકો લંચ કરી લે એમના મમ્મી પપ્પા વગર કે નાસ્તો કરી લે, એ એક માહોલ કેવી રીતે ક્રિએટ કરવામાં આવે?
હું પર્સનલી એવું માનું છું કે ઘરે જે રીતે બાળક જે કાલા ઘેલી ભાષામાં પોતાની રીતે ન ખાવા માટે ટ્રાય કરે છે, એના કરતા વધારે સરળ રીતે એ શાળામાં ખાઈ લેતો હોય છે.
હમ
એનું એક કારણ એવું હોય છે કે બધા જ લોકો એ ટાઈમે ખાતા હોય છે.
હમ
બીજું એવું હોય છે કે ભાઈ ભૂખ પણ લાગી હોય છે, અને એ વખતે જે આમ એક માહોલ એવો હોય છે, બધા લોકોને બેસવાનું, બધા ડબ્બો લઈને બેઠા હોય તો, અને કદાચ એવું પણ બને, ઘણા ટીચર એવું કરે છે કે પોતાના ડબ્બામાંથી બધા લોકોને ઓફર કરવાનું શીખવાડે છે.
હમ હમ
તો એને કારણે પણ એ આપોઆપ એ માહોલ એવો હોય છે કે લગભગ એને ન ખાવું એવું થતું નથી. હા, કોઈ બાળક બીજાનું લઈ લે અથવા તો કોઈ બાળક બીજાને ન આપે, એવા બધા પ્રશ્નો થતા હોય છે. જેમ કે પેરેન્ટ્સ પણ એવું શીખવાડે છે કે ભાઈ ઘણીવાર વેજ નોનવેજના પણ પ્રશ્નો થતા હોય છે, તો એવા પણ પ્રશ્નો સામે એવું બનતું હોય છે.
હમ હમ.
પણ મોટે ભાગે હું એવું માનું છું કે ટીચર છે એની સાથે રહીને એવી રીતે એને ટ્રીટ કરે છે કે બાળક શાંતિથી નાસ્તો કરી લે છે. કદાચ એકાદ દિવસ ન કરે તો પણ બીજા દિવસથી એ શક્ય બને છે. એક ફાયદો એ પણ છે કે શરૂઆતના દિવસોમાં મા બાપ પણ એવી કેર લે છે કે એને જે નાસ્તો કરવાની ઈચ્છા છે એ જ નાસ્તો આપે છે. એટલે બાળક પણ રિસેસની રાહ જોતો હોય કે હમણાં રિસેસ પડે મેડમ કે તો જલ્દી જલ્દી મને એ ખાવા મળે. તો આવી રીતે આ પ્રશ્નો સરળતાથી હલ થતા હોય છે. કોઈક કેસમાં અમુક બાળક જુદું વર્તતા હોય છે.
જી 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 બિલકુલ. સમય આપણી પાસે થોડો ઓછો છે, પણ વર્ષાબેન, ટિફિન બનાવવાની જવાબદારી પણ કેટલી અઘરી હોય.
જી જી જી.
એક તો એમને સબ્જી રોટી ના લઈ જવી હોય, એ એક બહુ એક કોમન જે ડિમાન્ડ હોય કે રોજ અલગ અલગ નાસ્તો, તો એ પણ એક જવાબદારી કેટલી નિભાવવી પડે જેથી કરીને એમને શાળાએ જવું પણ ગમે.
જી પિનલ, હું તમને આ લંચ માટે તો એક ખૂબ જ સારી વસ્તુ હું વાત કહીશ, સ્કૂલનો એક્સપિરિયન્સ તમને કહીશ કે મારું બાળક છે ને ઘરે જાતે ક્યારે ખાતું જ નહોતું, એને મારે જ જમાડવું પડતું હતું અને કંઈ પણ ખવડાવું ને તો બહુ જ ટાઈમ લેતો હતો.
જી. હમ.
તો એક અઠવાડિયા પછી એ એવા એવા ગુણ શીખ્યો છે ને, શેરિંગ કરતા શીખ્યો, રમકડા બી શેર કરતા શીખ્યો અને લંચની વાત કરું ને તો લંચ એ જાતે કરતા શીખ્યો. અને અમારે જે સ્કૂલમાં મૂક્યો હતો ત્યાં તો કમ્પલસરી કે હેલ્ધી ફૂડ જ આપવાનું.
જી.
તો એ પહેલાથી જ એવું શીખ્યું છે કે મમ્મા, હેલ્ધી ફૂડ જ ખાવાનું છે, બીજું કશું ખાવાનું નથી.
હમ હમ હમ.
અને શેરિંગ કરતા શીખે છે, બધા બાળકો સાથે વાતચીત, એનો જે કહેવાય કોમ્યુનિકેશન સ્કિલ નાનપણથી જ બધી વસ્તુમાં જે બોલવાની જે પહેલા જેને પ્રોબ્લેમ થતી હતી એને જે.
જી. જી, એટલે ઘણા બધા એવા ગુણો હોય છે કે જે બાળક જે છે ને શાળાએ જાય ને ત્યાર પછી જે શીખતો હોય છે, અને એટલા જ માટે શાળાએ મોકલવું અને શાળાનું મહત્વ સમજાવવું એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે ને એમાં સૌથી વધારે જે મહત્વની જવાબદારી માતા પિતાની રહેતી હોય છે ને પછી એ લોકો નિર્ભર રહેતા હોય છે શિક્ષકો પર. જો કે સમય અહીંયા અત્યારે સમાપ્ત થાય છે. જયવંતજી, વર્ષાજી અને વિજયજી, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you.
આજે ખાસ કરીને વાત કરી છે શાળાનો પ્રથમ દિવસ અને વેકેશન બાદ જે શાળા શરૂ થતી હોય અને પછી બાળક જ્યારે શાળાએ જતો હોય છે ત્યારે એના મનમાં કેટલા સવાલો રહેતા હોય છે અને ઉત્સાહ ઉમંગની સાથે સાથે આજે એક અસમંજસતાની સાથે અસમંજસતા જે બાળકોના મનમાં રહેતી હોય છે તેની સાથે આ પ્રથમ ડગલું જે ભરવામાં આવે છે તે બધાની માટે હંમેશા યાદગાર બની જાય છે. ચોક્કસપણે આપ સૌને પણ આજે આપનો સ્કૂલનો, શાળાનો પ્રથમ દિવસ યાદ આવી ગયો હશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા દિવસ, નવા વિષયની સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.